જય જિનેન્દ્ર. તમે આજે અહીંયા બધા જે પધાર્યા છો એ મારા પપ્પા માટે, રવજીભાઈ, એમની માટે શું જ કહું. અમે કહેવા માટે તો એમની ત્રણ દીકરીઓ છીએ, પણ એમણે કોઈ દિવસ અમને દીકરીની જેમ નથી રાખ્યા. એમણે કીધું, તમે અમારા ત્રણ દીકરાઓ છો, ખૂબ ભણો. ભણવા માટે ખૂબ પ્રેરિત કરતા હતા અમને. જેવી રીતે એમણે જીવન જીવ્યું એવી રીતે જીવવાની પ્રેરણા આપતા. લાઈફમાં કોઈ બી સ્ટ્રગલ હોય, કંઈ પણ હોય, સંઘર્ષ કરવાનું અને એમાંથી આપણે કંઈક શીખવાનું, શીખીને આગળ વધતા શીખવાડ્યું. મારો ને એમનો સંબંધ નાના બાળક જેવો હતો. મને એમ કહેતા, તું તો હોય નાની અહીંયા નાની. કોઈનાથી ન માને તો ઘરવાળા મને ફોન કરે, પપ્પા આમ નથી કરતા. મમ્મી પણ કહેતી, હું રિંકલને ફોન કરી દઈશ, ત્યારે એ માની જતા. અને સાચે હું કહું અને એ માની જતા. કોઈ દિવસ એવું નથી થયું કે મારી કીધેલી વસ્તુ વાત એમને ટાળી હોય. કપડાં લેવા જેવી વસ્તુ બી હોય તો મને સાથે લઈને જતા, ચલ મારે નવા કપડાં પહેરવા છે. મને દેખાડે વિડીયો કોલ પર, જો મેં નવા કપડાં પહેર્યા છે, હું કેવો લાગુ છું. કોઈ પણ મેટર લખે તો મને દેખાડે, જો આ મેં બરાબર લખ્યું છે ને, આમાં કંઈ ભૂલ તો નથી થતી ને મારી. મને ધર્મ માટે બી પ્રેરિત કરતા. અમને ત્રણેયને કહેતા ધર્મ કરવાનું. મેં અને પપ્પાએ વર્ધમાન તપની ઓળીનો પાયો સાથે નાખ્યો. હું તો એટલી ઓળી ન કરી શકી, પણ પપ્પાએ વીસ ઓળી કરી પૂરી. સાથે સાથે સમાજનું કામ કરતા. સમાજનું કામ એટલે એવું જ નહીં કે આપણે ફક્ત કોઈને પૈસા આપીને છૂટી જવું નહીં. કામ એટલું કરતા. અમુક લોકો એવું હોય કે પૈસા આપી દે, પણ એમણે એ પૈસો સન્માર્ગે કેવી રીતે ખર્ચ કરવો એ આવડતું હતું. ગુરુ ભગવંતો સાથે પણ એટલું જ. પપ્પા, મારે છેલ્લે એટલું જ કહેવું છે, તમે જરા બી ચિંતા નહીં કરતા. અમે તમારા દીકરા બનીને બતાવશું. તમે જેવી રીતે શીખવાડ્યું છે એવી રીતે સંઘર્ષ કરશું અને જીતીને બતાવશું. જય જિનેન્દ્ર.
બધાને મારા જય જિનેન્દ્ર. મારા પપ્પા માટે બે લાઈન કહેવા માંગુ છું. પરિવાર જેનું મંદિર હતું, સ્નેહ જેની શક્તિ હતી, પરિશ્રમ જેનું કર્તવ્ય હતું, પરમાર્થ જેની ભક્તિ હતી, ધર્મ કદી ભૂલ્યા નહીં, વ્યવહાર કદી ચૂક્યા નહીં, પરિવાર માટે ફૂલો જેમ પાથરી ગયા એવા મારા પપ્પા હતા.
અમને ઓલવેઝ મારા પપ્પા કે ને કે હંમેશા અમને કે તમે સમાજને પ્રેમ કરો. એ કહેવાય ને કે કૂવામાં હોય તો અવાડામાં જ આવે છે. એમના અંદર સમાજ પ્રત્યે એટલો પ્રેમ હતો, ધર્મ પ્રત્યે એટલો પ્રેમ હતો કે અમારા અંદર ઇનબિલ્ટ કહેવાય ને, એમને જોઈ જોઈને અમને એ પ્રેરિત કરતા કે સમાજને કદી ભૂલતા નહીં. એમણે એટલા કાર્યો કર્યા, એ અમને શીખવાડતા કે તમે પણ આવું કરો. અમને આજે આટલા ઇન્ડિપેન્ડન્ટ, અમે આજે જે પણ છીએ, અમે ત્રણ બહેનો, એ અમારા પપ્પા ને મમ્મીના લીધે જ છીએ. અમે આમ પાંચ પાંચ જણાની મુઠ્ઠી હતી, પણ હવે મારા પપ્પા નથી, અમારા જીવનના આધાર સ્તંભ નથી. પણ પપ્પા, અમે કરશું અને અમે મમ્મીનું બહુ ધ્યાન રાખશું. We love you.
જય જિનેન્દ્ર. પપ્પા, હું તમારી રોડિયો. મારી ઈચ્છાઓ પૂરી થઈ જાય છે જ્યારે મારા પપ્પાને ખબર પડે છે. મારી જવાબદારી અને દુનિયાનો ડર પણ હારી જાય છે જ્યારે મારા પપ્પા મારા માથા પર મારા પપ્પાનું પ્રેમભર્યું હાથ ફરે છે. દુનિયાની તમામ કોશિશો નકામ થઈ પણ મને પાડવાની જ્યારે મારા પપ્પા મને પકડી રાખે છે. મારા આંખમાંથી દર્દનો એક આંસુ ન પડે એનું ધ્યાન રાખે છે મારા પપ્પા. હું છું ને તારો બાપ, બેઠો છે આજે, એવું કહેવાથી મારી બધી પ્રોબ્લેમ્સનું સોલ્યુશન લાવનાર મારા પપ્પા. મારા પપુડી, મારા સ્ટ્રોંગ મેન. રોજ સવારે ચાય પીતા પીતા હવે મારા માથે હાથ કોણ ફેલાવશે? ડાઇનિંગ ટેબલ ઉપર જમતા જમતા નાની મોટી નોકઝોક હવે હું કોની સાથે કરીશ? મારા નાના બચ્ચા જેવા જિદ્દી પપ્પાને હું કેવી રીતે વળીશ? આખો દિવસ તમારા ફોનની રિંગથી હવે કોણ ઇરિટેટ થશે? રાતે હું સૂતી છું કે નહીં એ જોવા કોણ આવશે? તમારા લીધે લોકો અમને આજે ઓળખે છે, એવા તો તમે સારા કાર્યો કર્યા છે પપ્પા. મને રોડિયો, ગુડી, ઢીંગલી, નંડી હવે કોણ બોલાવશે? હવે ક્યારે હું તમારા પગ દબાવીશ અને તમારા પગના પોઈન્ટ કરી આપીશ પપ્પા? રોડિયો, મારા ન્યૂ ન્યૂ કપડાં, હું કેવો લાગુ છું એવું કોણ પૂછશે મને?
પપ્પા, I am very strong. તમારી સાથે વધારે ટાઈમ સ્પેન્ડ નહીં કરી શકી. સોરી અગર મેં તમને ક્યારે પણ દુઃખ આપ્યું હોય તો. મને ખબર છે તમે અમને જોવો છો. પપ્પા, હું તમારી બ્રેવ ડોટર છું. મમ્મીનું અને મારું બરાબર ધ્યાન રાખીશ. I love you lot, પપ્પા, and I miss you.
Hiyan અને વિયોના ભાવ રજૂ કરશે. એની સાથે નાનકડી ઈવા પણ છે.
My dear નાનુ, હું હું તમને બહુ મિસ કરીશ માય દોસ્તાર. તમારી તબિયત સારી નથી તો પણ તમે અમને બહાર ફરવા લઈ જતા હતા. મારી સાથે વિડીયો કોલ ઉપર કોણ વાત કરશે? મારી મારી સાથે ઘોડા ઘોડા કોણ રમશે? મારી હવે હું કોની સાથે કોના કોને મળવા જઈશ નાનુના દુકાન પર? મારી માટે ચોકલેટ કોણ લાવશે? ચોપાટી પર કોણ લઈ જશે? I love you a lot, Nanu.
અહીં પધારેલા સર્વને મારા જય જિનેન્દ્ર. હું મારા નાનુ વિશે બે શબ્દ બોલવા માંગુ છું. હું નાની હતી ત્યારે મારા નાનુ મને બહુ જ રમાડતા હતા ને અમને બહુ જ યાદ આવશે. જ્યારે નાનુ અમારા ઘર ઘરે આવતા ત્યારે અમારા માટે કેડબરી અને જેમ્સ લઈ આવતા હતા. હવે અમને એમની બહુ જ યાદ આવવાની છે. આ વખતે અમે એવું વિચાર કર્યું હતું કે નાનું દેશમાંથી આવશે તો અમે રોકાવા જઈશું, પણ નાનું દેશમાંથી આવ્યા અને થોડા પલમાં જ અમને છોડીને ચાલ્યા ગયા. નાનુના જન્મ નાનુનો જન્મદિવસ હતું ત્યારે એમની તબિયત ખરાબ હતી, ખરાબ બરાબર ન હતી, તો પણ અમને વર્સોવા બીચ ઉપર લઈ ગયા. અમને બહુ જ મજા કરાવી અને નાનું અમને બહુ પ્રેમ કરતા હતા. નાનું, તમે અમને છોડીને કેમ ચાલ્યા ગયા? તમારા વિશે બોલવાનું ઘણું બધું છે, પણ હું તો નાનકડી એટલે એટલું હું નહીં બોલી શકું. પણ હે પ્રભુ, મારા નાનુની આત્માને મોક્ષ પ્રાપ્તિ થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના. જય જિનેન્દ્ર.
જાનાર તો જાતા રહ્યા, સદગુણ એના સાંભરે, લાખો લૂંટાવો તોય.
We love you, Nanu.